હું તમને એક વાત કહેવા જઈ રહી છું, તો તમે ધ્યાનથી સાંભળજો. આ છે મારું હાર્મોનિયમ. એ છેલ્લા 1-2 મહિનાથી એમને તાવ આવી ગયો હતો, એટલે એને નિમોનિયા થઈ ગયો હતો, તો બંધ હતું. તો હવે એમણે ગ્લુકોઝના બાટલા ચડાવવામાં આવ્યા છે. તો અત્યારે એ મસ્ત ટનાટન તૈયાર થઈ ગયું છે. તો હવે એમાં હું મસ્ત મસ્ત મજાના મારી રીતના હું સોંગ ગાઈશ, ગાઈશ ને ગાઈશ, પછી હું તમને સંભળાવીશ. જો તમને સારા લાગે તો શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. અને ન સારું લાગે તો રીલને ફટફટ ફટફટ આપ બધા જવા દે ને એમ તમે જવા દેજો, નો પ્રોબ્લેમ. હું ક્યાં જવા આવું છું કે તમે ફટ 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 કરીને જવા દીધું છે. બાકી હવે કોઈ ખબર કાઢવા આવતા ને હાર્મોનિયમનું, કેમ હાર્મોનિયમ વગાડતા નથી, વગાડતા નથી. જો મેં તમને કહી દીધું છે, હવે એને બિલકુલ સારું છે. બે ગ્લુકોઝના બાટલા ચડાવ્યા હતા, એટલે હવે મસ્ત મજાનું સુપર. તમ તારે જો, તમ તારે હાર્મોનિયમ જો ધૂન ચાલુ. મા સરસ્વતી મારા ઉપર દયા કરજો અને મારો આ વિડીયોને લાઈક કરી દેજો બધાય. હા, આવજો.